ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના હસ્તે સુરત મહાનગરપાલિકાને ટોરેન્ટ ગ્રુપના યુએનએસ ફાઉન્ડેશન દ્વારા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ હેઠળ રૂપિયા બાર કરોડના ખર્ચે નવીનીકરણ કરાયેલા જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન અને રૂપિયા બે પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે નવીનીકરણ કરાયેલા સમાજ સુધારક શ્રી રવિશંકર મહારાજ વ્યાસના ઉદ્યાનનું પણ લોકાર્પણ કરાયું હતું. ગાર્ડનનું નામ શ્રી રવિશંકર મહારાજના નામ પરથી રાખવામાં આવ્યું છે, જ્યારે અડાજણ વિસ્તારમાં આવેલ બગીચાનું નામ પ્રખ્યાત ગુજરાતી સાહિત્યકાર શ્રી જ્યોતિન્દ્ર દવેના નામ પરથી રાખવામાં આવેલ છે. શ્રી રવિશંકર મહારાજ ઉદ્યાન સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમ ઝોનમાં અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલો છે. કુલ સત્તાવનસો ચોરસ મીટર વિસ્તાર ધરાવતા બગીચાનું નવીનીકરણ રૂપિયા બે પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે થયેલું છે, જ્યારે શ્રી જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના પશ્ચિમ ઝોનના અડાજણ વિસ્તારમાં આવેલ છે અને ઓગણત્રીસ હજાર ચોરસ મીટર ધરાવતા બગીચાનું નવીનીકરણ રૂપિયા બાર કરોડના ખર્ચે થયું છે.
બગીચાઓના શહેર તરીકે ઓળખાય છે. અહીંયા અઢીસોથી ઉપરાંત બાગ બગીચા, શાંતિકુંજ સુરત શહેરમાં છે. આજે બે બગીચા જો મહત્વના છે, જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન અને રવિશંકર મહારાજ ઉદ્યાન, એ બંનેનું ટોરેન્ટના સહયોગથી પુનરુત્થાન કરવામાં આવ્યું છે અને એમનું રીડેવલપમેન્ટ બંને ગાર્ડન્સનું કરવામાં આવ્યું છે. આજે માનનીય સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને માનનીય મેયરશ્રી, ધારાસભ્યશ્રીઓ અને અન્ય પદાધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં આ બંને ગાર્ડન્સને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ બધા જ આ ગાર્ડનમાં ફિટનેસ અને સારી હવા એવું બધાના થકી ફિઝિકલ એક્ટિવિટીઝ કરે એવી હું પ્રાર્થના કરું છું.
આ નવીનીકરણ કરેલ બગીચાઓ ટોરેન્ટ ગ્રુપની જાહેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉત્તમ બનાવવાની પ્રતિબદ્ધતાનું પ્રમાણ છે. આ બંને બગીચાઓ મુલાકાતીઓની વિવિધ જરૂરિયાતોને ધ્યાનમાં રાખી ઉત્તમ સુવિધાઓ સાથે તૈયાર કરવામાં આવ્યા છે.
સુરત મહાનગરપાલિકા અને ટોરેન્ટ પીપીપી મોડેલ દ્વારા બે ગાર્ડનનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અમારા કેન્દ્રના જળશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબના હસ્તે આ બંને ગાર્ડન પીપીપી મોડેલે ટોરેન્ટ દ્વારા સીએસઆર ફંડમાંથી રીડેવલપનું કામ કરવામાં આવ્યું છે. ખૂબ જ આધુનિક બંને ગાર્ડન બનાવવામાં આવ્યા છે. આવનાર સમયમાં જનતાને આ ગાર્ડન થકી વોકિંગ માટે, સિનિયર સિટીઝનોમાં બેસવા માટે ખૂબ જ ઉપયોગી થનાર છે. ત્યારે આજથી આ બંને ગાર્ડન ખુલ્લા મૂકવામાં આવ્યો છે. જાહેર જનતાને અપીલ કરું છું, આ ગાર્ડનનો મેક્સિમમ લાભ લે. આવનાર સમયમાં બીજા પણ ગાર્ડન આ રીતે પીપીપી મોડેલે ઇમ્પ્લિમેન્ટેશન કરવા સુરત મહાનગરપાલિકા જઈ રહી છે.
કોઈ ટિકિટ નથી.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.